સુરત પોલીસ હાલ અસામયિક તત્વો સામે ગુજસીટોકનો કાયદો ઉગામી રહી છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં સુરજ કાલિયા ગેંગ સામે પાંડેસરા પોલીસે ગુજસીટોકની કલમનો ઉમેરો કર્યો છે, જે અંગે સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. ગુજરાત સરકાર દ્વારા આતંકવાદી પ્રવૃત્તિ તથા ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરતા ગુનેગારોને અંકુશમાં લેવા The Gujarat Control of Terrorism and Organise Crime Act બે હજાર પંદરના કાયદા હેઠળ કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં અગાઉ સુરતની માથાભારે ગણાતી આસિફ ટામેટા, લાલુ જાલિમ, સાજુ કોઠારી, આરિફ મીંડી, અલ્તાફ પટેલ અને વિપુલ ગાજીપરા, અશરફ નાગોરી સહિતની ટોળકી વિરુદ્ધ ગુજસીટોકની કલમો લગાડી તેઓને જેલમાં ધકેલી દીધી છે. ત્યાં જ હવે નવી નવી ગેંગો સક્રિય થઈ હોય, જેમાં પાંડેસરા વિસ્તારમાં અનેક ગુનાઓને અંજામ આપનાર સુરજ કાલિયા ગેંગના વધતા આતંક વચ્ચે પાંડેસરા પોલીસ દ્વારા સુરજ કાલિયા ગેંગ સામે ગુજસીટોકનો ગુનો નોંધી ગેંગના સૂત્રધાર સુરજ ઉર્ફે કાલિયા દયાશંકર સરોજ, રાજ ઉર્ફે રાજ માલિયા, અનિકેત ઉર્ફે અંકિત સુરેશસિંહ રાજપૂત, સતીશ યાદવ અને કુલદીપ ઠાકુર સામે ગુજસીટોકની ફરિયાદ નોંધી છે. ગેંગ લીડર સુરજ ઉર્ફે સુરજ કાલિયો અને રાજ ઉર્ફે રાજ માલિયો હાલ લાજપોર જેલમાં બંધ છે. આ ગેંગ સામે અલગ અલગ ચુમ્માલીસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. આ ટોળકી વર્ષોથી વેપારીઓ અને ધંધાદારી વર્ગ પાસેથી ખંડણી પેટે પૈસા વસૂલે છે, પરંતુ આ ટોળકીના ભય તથા આતંકના કારણે ભોગ બનનારાઓ તેઓ વિરુદ્ધ ફરિયાદ કરતા ન હતા, જે અંગે વધુ માહિતી પોલીસે આપી હતી.
આ વર્ષના જનવરી મહિનામાં પાંડેસરા પોલીસ સ્ટેશનમાં એક આઈપીસીની કલમ ત્રણસો સાત અને વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ થયો હતો, જેમાં સુરજ કાળિયા કરીને જે એક આરોપી હતો અને બીજા પણ જે એક આરોપી હતો, એ લોકો વિરુદ્ધ એક ગુનો દાખલ થયો હતો પાંડેસરા પોલીસ સ્ટેશનમાં. આ ગુનાની તપાસ દરમિયાન જે એ લોકોની ગુનાહિત પ્રવૃત્તિ જોવામાં આવતી હતી, એ ગુનાહિત પ્રવૃત્તિ જોતા આ સુરજ કાળિયા અને એની ગેંગના ટોળકીના ઘણા બધા જે ગુનાઓ હતા એની ક્રાઇમ હિસ્ટ્રી જે આઈઓ હતા અને પોલીસ સ્ટેશનમાં મળી અને એની આગળ તપાસ ચલાવવામાં આવતી હતી. ગુજરાત સરકારશ્રી તરફથી ગુજસીટોકનો એક કાયદો લાવવામાં આવેલ છે, જે ગુનાખોરી ડામવા માટે અને ઓર્ગેનાઇઝ ક્રાઇમને ડામવા માટે આ ગુનો જે આ કાયદો છે આ લાવવામાં આવેલ છે. જે આ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં જનવરી મહિનામાં ત્રણસો સાતનો ગુનો દાખલ થયો હતો, આ જ ગુનાની તપાસ દરમિયાન જે સુરજ કાળિયા અને એના બીજા જે સાગરીતો હતા એની આખી જે ક્રાઇમ હિસ્ટ્રી જોવામાં આવી તો એ જે ગેંગના ઘણા વિવિધ જે ગુનાઓ આચરવામાં આવેલ છે પાસ્ટ હિસ્ટ્રીમાં, જેમાં ખૂનની કોશિશ, ધાડ, લૂંટ, દેહ વ્યાપાર અને બીજા પણ ઘણા બધા જે ભારી ગુનાઓ હોય એ વિવિધ ગુનાઓ આ ટોળકી દ્વારા જે લોકોમાં ભય ફેલાવે અને પછી જ્યારે ક્રાઇમ કરે એ ક્રાઇમ કરીને લોકો પાસેથી પૈસા વસૂલવાના એ વિવિધ ભારી ગુનાઓ હેઠળ એ લોકો દ્વારા ક્રાઇમ આચરવામાં આવેલ હતો. તો એના સંદર્ભે પાંડેસરા પોલીસ સ્ટેશન દ્વારા અને એમની ટીમ દ્વારા આ ટોળકી વિરુદ્ધ ગુજસીટોકની કલમો જે છે એ ગુનાની તપાસ દરમિયાન ઉમેરવામાં આવેલ છે અને ટોટલ પાંચ જે એ ટોટલ ટોળકીના જે સભ્યો છે એ લોકો વિરુદ્ધ આ કાર્યવાહી કરવામાં આવેલ છે. જે ટોળકીના સભ્યો છે એમાં પાંચ લોકો છે, જેમાં એક જે મુખ્ય ટોળકીના લીડર છે એનું નામ છે સૂરજ ઉર્ફે સૂરજ કાળિયા, સેકન્ડ જે છે રાજ ઉર્ફે રાજ માલિયા, ત્રીજા છે કુલદીપ ગુલાબસિંહ ઠાકુર, ચોથો છે સતીશ ગિરિજાશંકર યાદવ અને પાંચમા અનિકેત ઉર્ફે અંકિત સુરેશસિંહ રાજપૂત. એ પાંચ લોકોની આ ટોળકી છે જે વિવિધ ગુનાઓ જે છે આચરવામાં આવેલી હતી. એ અલગ અલગ ટોળકીના સભ્યો અલગ અલગ રીતે અલગ અલગ ગુનાઓમાં કોમન તરીકે વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ હતા અને અત્યાર સુધી એ ટોળકીના જે ગુનાહિત હિસ્ટ્રી જોવામાં આવી છે, સુરત શહેરના વિવિધ એરિયાઓમાં અને વિવિધ પોલીસ સ્ટેશનોમાં એ લોકો વિરુદ્ધ ગુના દાખલ છે અને ટોટલ અડતાલીસ ઓફેન્સીસ એ લોકો વિરુદ્ધ દાખલ છે. જે એ લોકોની ટોળકીની જે પ્રવૃત્તિ હતી, જે રીતે ઓપરેટ કરતા હતા, એમાં ઘણી વખત એવું પણ જાણવા મળ્યું કે એ લોકોની જે અરજીઓ પણ આવેલી છે અગાઉની એ લોકો વિરુદ્ધ, જે લોકો સામાન્ય લોકો જે અરજી કરેલી છે એ ટોળકી વિરુદ્ધ, અને જે ક્રાઇમ કરીને પછી જે પૈસા વસૂલવાની જે પ્રવૃત્તિ હતી એનાથી સામાન્ય નાગરિકોમાં થોડો ડર હતો અને અમુક વખતે લોકો ફરિયાદ કરવા નહીં આવતા હતા. તો એટલે આજે ત્રણસો સાતનો પાંડેસરા પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ થયો અને એના તપાસ દરમિયાન જે ટોળકીની આખી ક્રાઇમ હિસ્ટ્રી જોવામાં આવી અને પછી જે ગુજસીટોકની કલમો ઉમેરવામાં આવી છે, અમને એવી આશા છે કે આનાથી જે છે સામાન્ય પ્રજામાં એક થોડો વિશ્વાસ બેસશે અને એ ટોળકી વિરુદ્ધ અગાઉમાં જે કોઈ ક્રાઇમ હિસ્ટ્રી, જે ક્રાઇમ કરેલા હોય ને લોકો અગર ક્યારેય આવવામાં કોઈ ફરિયાદ નહીં કરવામાં આવી હોય તો અમને અમે લોકોને પણ અપીલ કરીએ કે ટોળકીના અગાઉની હિસ્ટ્રી જોતા અને કોઈ એવા ક્રાઇમ કરેલા હોય તો લોકો નિશ્ચિંત એને એ લોકો વિરુદ્ધ ફરિયાદ આપી શકે. અને અત્યારે જે ગુનો દાખલ આજે ગુજસીટોકની જે કલમો ઉમેરવામાં આવી છે તો તપાસ જે છે એસીપી એચ ડિવિઝનને સોંપી દેવામાં આવી છે અને આગળની તપાસ એસીપી ચલાવશે અને આ ટોળકી વિરુદ્ધ આગળની જે કાયદેસર કાર્યવાહી જે છે આ કરવામાં આવશે અને આગળની રિમાન્ડની પ્રોસિજર પણ અત્યારે ચાલુ છે.
સુરત પોલીસે ઘણા સમય બાદ વધુ એક ઓર્ગેનાઇઝ ક્રાઇમ આચરનાર ટોળકી વિરુદ્ધ ગુજસીટોકની ફરિયાદ નોંધતા જ અન્ય અસામયિક તત્વોમાં પણ ભય જોવા મળ્યો છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.